સાંસદ વિવાદમાં Kheda થી ભાજપના સાંસદ Devusinh ચૌહાણે આપેલા એક નિવેદનથી સર્જાયો છે વિવાદ. અમદાવાદના બારેજા ગામે એક જાહેર મંચ પરથી Devusinh ચૌહાણે એવું નિવેદન આપ્યું, જેના કારણે બ્રહ્મ સમાજ રોષે ભરાઈ ગયો. જો કે બ્રહ્મ સમાજે માફીની માગણી કરતા Devusinh ચૌહાણે વિડીયો મારફતે ખુલાસો કર્યો. ત્યારે શું છે આખો મામલો, કેમ Devusinh Chauhan વિવાદમાં આવ્યા છે, શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું.
અમદાવાદના બારેજા ગામે આવેલા ખૂંખાર મેલડી માતાજીના ધામમાં સાંસદ Devusinh ચૌહાણે આપેલા નિવેદનથી વિવાદ સર્જાયો છે. Devusinh ચૌહાણના વિડીયોમાં તેઓ ગીતા અને વેદ સહિતના કર્મકાંડની વાતો કરીને બીજી દિશામાં લઈ જવાય છે તેવું કહી રહ્યા છે. ત્યારે Devusinh ચૌહાણના નિવેદનને લઈને બ્રહ્મ સમાજ રોષે ભરાયો છે.
કે વેદ અને પુરાણ છે અને કર્મકાંડ છે એ તરકટ છે અને સાચું છે ને આ ભુવાગીરી છે. ભૂત ભુવા સામે અમને કોઈ એમને પર્સનલ માનતા હોય તો અમને કોઈ વાંધો નથી, પરંતુ વેદ અને પુરાણ અને ગીતા એ આદિકાળથી ચાલી આવેલા સનાતન સંસ્કૃતિના આસ્થાના ગ્રંથો છે અને જેના ઉપર દુનિયા ટકેલી છે, જેને વિશ્વગુરુ માને છે લોકો. દુનિયા આજે હિન્દુસ્તાનને એ ગ્રંથો ઉપર માને છે. તો આવા હિન્દુત્વના ઉપર પ્રહાર કરવા પર, બ્રહ્મ સમાજ પર પ્રહાર કરવા પર અને કર્મકાંડી બ્રાહ્મણો સામે પ્રહાર કરવા પર, કે આ જે કર્મકાંડ છે ને, તો એમને તરકટ કેવી રીતના કહી શકે છે?
દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માંગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે, યજ્ઞ છે એ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે. તમે સનાતન ધર્મની અંદર કર્મકાંડીઓ અને યજ્ઞ અને એના ઉપર જે પ્રમાણે બેફામ નિવેદનબાજી કરી છે એના માટે થઈને તમારે જાહેરમાં સમગ્ર સનાતન ધર્મીઓની માફી માંગવી જોઈએ.
કર્મકાંડ, પૂજા, વેદ અને સનાતન ધર્મ અંગે વાણી વિલાસને લઈને સમગ્ર બ્રહ્મ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હેમાંગ રાવલે આરોપ લગાવ્યો કે સનાતન ધર્મ વિરોધી લોકો પણ આવો વાણી વિલાસ નથી કરતા. દેવુસિંહે 70 લાખ ભૂદેવોની લાગણીને ઠેસ પહોંચાડી છે. ગીતા, વેદ, પુરાણો સનાતન ધર્મના પાયાના ધાર્મિક ગ્રંથો છે. આ ગ્રંથોને અંધશ્રદ્ધામાં ગણીને સાંસદે ભૂદેવો અને સનાતન ધર્મનું અપમાન કર્યું છે, તેથી તેઓ માફી માંગે.
વિવાદ વકરતા દેવુસિંહ ચૌહાણે એક વિડીયો જાહેર કરીને સમગ્ર બાબતે સ્પષ્ટતા કરી હતી.
વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું. ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું. આપ સૌનો આભાર.
જો કે વિવાદ બાદ દેવુસિંહ ચૌહાણે વિડીયો મારફતે સ્પષ્ટતા કરી અને કહ્યું કે તેમનો આશય કોઈની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાનો નહોતો. Bureau report, Zee media.